રાજ્યમાં એક મુદ્દો છેલ્લા ઘણા સમયથી છે અને ગઈકાલે ગાંધીનગરમાં આ મુદ્દાને લઈને ટેટ ટાટ પાસ યુવકોએ આંદોલન પણ શરૂ કર્યું હતું અને તેમની માંગણી હતી શિક્ષકોની કાયમી ભરતી કરવાની. ઉમેદવારોના આંદોલનની જાણે અસર થઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષકોની ભરતીને લઈને બેઠક બોલાવી છે. સીએમના સલાહકાર હસમુખ અઢિયાની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષકોની જે ઘટ છે તેને કાયમી ભરતીની અંદર પૂરી કરવામાં આવે તેવું ટેટ ટાટ ઉમેદવારોનું કહેવું છે. ત્યારે આ બેઠક કેટલા અંશે સફળ થાય છે, ખાલી જગ્યાઓ અંગે ચર્ચા કરવામાં આવશે, વિગતો મંગાવવામાં આવશે અને ત્યારબાદ શિક્ષકોની ભરતી કેવી રીતે કરવામાં આવશે તેના ઉપર નજર રહેશે. જોકે અત્યારે તો મુખ્યમંત્રી તરફથી આ ભરતીને લઈને સીએમના સલાહકાર હસમુખ અઢિયાની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણ સચિવ અને અધિકારીઓ બેઠકમાં હાજર છે. ફોનલાઈન પર સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે. હિરેન, અત્યારે જાણે આંદોલનનો અંત આવતો હોય તેવું લાગી રહ્યું છે, અસર જોવા મળી રહી છે, બેઠકનું આયોજન.
કેબિનેટ બેઠકમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલના આંદોલનની ગંભીરતાને ધ્યાનમાં રાખી તમામ અધિકારીઓ અને મંત્રીઓને પણ ડિટેલ સાથે હાજર રહેવા માટે ફરમાન કર્યું હતું. કેબિનેટ બેઠક પછી તરત જ શિક્ષણ સચિવ વિનોદ રાવ અને અન્ય અધિકારીઓ આ બેઠકની અંદર પહોંચ્યા છે. મુખ્યમંત્રી કાર્યાલયમાં મુખ્યમંત્રીના સલાહકાર હસમુખ અઢિયા, કે જેઓ શિક્ષણ વિભાગ પણ જોવે છે, એમની અધ્યક્ષતામાં આ બેઠક છે એ શરૂ થઈ છે. આ બેઠકમાં ખાસ અત્યાર સુધી એટલે કે ગત દોઢ વર્ષની અંદર કેટલી જગ્યાઓ પરની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલા ઉમેદવારો એટલે કે ટેટ વન અને ટેટ ટુ કોણે કોણે પાસ કરી છે, આ તમામ બાબતોની ડિટેલ છે એની સાથે હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી હતી. અને ભરતી પ્રક્રિયા છે તો આગામી સમયમાં ભરતી પ્રક્રિયા કેવી રીતે આગળ વધશે, જે બાવીસો કરતા વધુ જગ્યાઓ ભૂપેન્દ્રસિંહ વખતની બાકી છે એ વત્તા અન્ય જગ્યાઓ ખાલી પડેલી છે એની ભરતી પ્રક્રિયા શરૂ કરવા માટેનો સમયગાળો અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકના વિભાગો છે એની ભરતી માટેની પણ, એટલે ઓવરઓલ રોડમેપ હવે પછીનો શું રહેશે.
જી બિલકુલ હિરેન, જી બિલકુલ હિરેન, આભાર સમગ્ર વિગતો બદલ.